મેકા ડાડા વાત કરી, મેકા ડાડા કે આવો જમાનો આવશે, સરવો થીંદો શહેર, માંડવી થીંદો મસાણ, વાગડ થીંદો વગડો. આપણા ભચાઉ તાલુકામાં ચોબારી, મડફરા, ખારોઈ, કણખોઈ, અલરા, ઓમકા, નેર, બંદડી, કડોલ, સીકરા, દૂધી, ધમડકા, ચાડવાડા, લલિયાણા, વાંઢિયા, જંગી, કટારિયા, સવલખા, આધોઈ, જડા, કચકોટ, ગવેરીપર, નારપર, બુડુબાનો જેડો, બધો વગડો થઈ ગયો, વગડો. આગે માણામાં સહન શક્તિ હતી, સમા પૂરા થયા. અને આગલા જમાનામાં માણસ સિંચીને પાણી પીતા, ડોલથી, ચડીથી માલને પવડાતા, એ સમા જતા રીધા. આજે ભાઈ ભાઈનો નથી, દીકરો બાપ નથી, દીકરી માની નથી. અને લગ્ન કરતા તો ઢોલ વાગતા, આજે ટેપ વાગે. આકડાનો મૂળ ગયો, આંબાનો રસ ગયો, કુંવારી દીકરીની શરમ ગઈ, સગાવાલાને હિત ગયા, ધરતીમાં ધાન ગયા, તરવારના તેજ ગયા, પણ અભિમાન નથી જતો. અને આગળ બેન ભાઈના સંપત હતા, મા દીકરીના, નણંદ ભોજાઈના, દેરાણી જેઠાણીના, હાહુ વહુના. આજે વહુ હોકરો કરે, સસ કમ કરે, એડા જમાના અચી વ્યા. અને કૂડ અચી વ્યા, સચે વેંડા રહ્યા. આ આપણા ધ્રણ, કોટાઈ, લોડાઈના કુંભાર, ઝીખડીના કુંભાર, ચોબારીના કુંભાર, ભુરડિયાના કુંભાર ગધેડા માથે ઘડા લઈ આવતા, ગધેડા માથે હો, વાન નહીં હતા, ગધેડા માથે. એ ગધેડા માથે માટલા લઈ આવતા, હાંડા લઈ આવતા, ભુડકીઓ લઈ આવતા, બતકો લઈ, એ સમા જતા રીધા. આજે કોઈ કોઈનો નથી, ભાઈ ભાઈનો નથી, દીકરો બાપ નથી, દીકરી માની નથી. અમે કકરવા રહેતા, શિવબા બાપુ હતા, શંભુબા હતા, બાલુબા હતા, કલુબા હતા રામવામાં. અને ભચાઉમાં કેશુબા બાપુ હતા, બહાદુરસિંહ હતા, જોરુબા હતા, રાણુબા હતા. અને એના છોકરા વિંદા બાપુ, રાજાભાઈ. અને આખરે એક દી જાતા રહેશો, સપના જેવો સંસાર, ભાડાનો મકાન છે. આગળ માણામાં સહન શક્તિ હતી અને સિંચીને પાણી પીતા, નદીમાં વેડા કરી પાણી ભરતા. આપણા કચકોટના ભીલ, વણોઈના ભીલ, કડોલના ભીલ, સીકરાના ભીલ, ભચાઉના ભીલ ગધેડા માથે મીઠો લઈ આવતા, ગધેડા માથે, વાન નહીં, કાંકરીવાળો મીઠો લઈ આવતા, આપણે મેટ લઈ આવતા, હુંડલા લઈ, ના, આપણે હુપડા લઈ આવતા, હુપડા હો. એ જમાના હતા, એ જમાના પૂરા થયા. આગળ કોઈનો કોઈનો નથી, કોઈ કોઈનો નથી, એકલા આયા ને એકલા જવાના છે. કોઈ કહી દે તો એને આમ કેવો, તમે મોટા બાપના નનકા બાપના એક દી જાતા રહેશો. અને આ તો સપના જેવો સંસાર, ભાડાનો મકાન છે. આગળ માણા કુંવારી બાઈ જોતા ને, કુંવારી બાઈ તો દાદા નાના મામા છેલ્લા એની હગાઈ કરતા, વિવાહ કરતા અને ઘરના ધંધા છોડી અને સરચાવતા. એ સમય જતા રીધા. આજ વઢવો તો આડો બોલો, ખેતર તો ગાડો જોતા, હવે ગાડા ગયા ને વઢવાનો રીધો. આગે બાયો એક આંટો પાણીનો કરે, બે આંટા કરે, પાણી ખૂટે નહીં. આગલા સમા ગયા, સતના પોરા ગયા, પાપના પોરા આવી ગયા. અને આ ધરતીના અંદર બધા ઓળખે મને, નાગ ઉતારું, વીછી ઉતારું, પેડ ઉતારું. આપણે લુણા, ભટારા, બુરકલ, સસલા, વગડિયા, પનેવારી, પટગાર, ઉડો, સેડો, આદિયા, ગોરેવારી, ધોરડા, નીરી, મદન, મિશ્રીઅડા, ભોજડા, જુણસવારી દદર, મીરવારી દદર, સિદ્ધિ માને બાંધીઓ, ખારીવાવ, સાદારો, ઘણીજી પોર, કાટવા, જામકુંડરિયા, તોગા, જૂણા, રબેરી, રવાતળ, રતડિયા, નેટા બાંધા, વડા બાંધા, કોટરા, મોટરા, ઢંડીઓ, અને એડા સુમરો જી પોર, પોય કુરણ, અને માડુ એકડા બચારા કઈ વેંદા રહ્યા, ઈ સપને જેડો સંસાર હે, ભાડે જો મકાન હે. કોઈ ચઈ દે તો ઉનકે ઈ ચણો, આય વડે માયતર જા સે, નેડે માયતર જા. અગલા સમા ના અચીંદા, અગલિયા બળદીએ કે પાટો બાંધી, મહિને 15 દી ખરાવર નીકળતા, ખરાવર કોરડ મગ નીકળીંદા. આજ એડા ભેરો કરે ને મશીન અચે નીકળી વંજે. અગિયા માડુ જંદર સે પીસી કીંદા, જંદર સે. અને માની હાથે ઘડીંદા, આજ વેલણ તે માની દે, પાઉ સે પાણી વેચાય. અને સત જા પોરા વેંદા રહ્યા, કૂડ અચી વ્યા, સચ લડી વ્યા. અને સહન શક્તિ રખજા. આજ ભા ભેણ વેંદા તો માડુ ખિલે કે બહુ માડુ વંજે તા. અને કોઈ દુખ સુખ જી ભા ભેણ ગાલિયો કેંદા, ચે તક પાપ જી ગાલિયો કઢે, જડી ધરતી માં આંચકા અચે, લોડા અચે, વાવાઝોડા થીએ, ધરતી કંપ થીએ, વીજળી પડે, કૂડ આવી ગયા, સચ જાતા રીધા. અને સહન શક્તિ રાખો, એક દી જાતા રહેશો. આ ધરતીમાં જવાહરલાલ નહેરુ હતા, ઇન્દિરા ગાંધી હતા, રાજીવ ગાંધી હતા, કચ્છના રાજા મહારાજા હતા. અને ઢોરીમાં મોકાજી ફોજદાર હતા, ખીડેમાં જવાની સિંહ ફોજદાર હતા. અને રાજોના રાજ હતા, દરબાર જેદી તો બહુ માણસ સારા હતા. વિખેડા કાઢતા, કોચથી ખેતર પાણી પીતા, ઢાંઢા કોચથી ખેતર પાણી પીતા. આજે નદીમાં વેડા કરી બાયો પાણી ભરતા, સિંચી ડોલથી પાણી ભરતા, ઈ જમાના જતા રીધા. આગળ કાંઈ વેફર નહીં, જબલો નહીં, માટીથી માથા ધોતા માટીથી. અને સહન શક્તિ રાખવી, એક દી જાતા રહેશો. કરીએ કાલની પલની નથી હોતી. આ તો માયા ભાડાથી બંગલો છે, ક્યારે ખાલી થશે પતો નહીં પડે. સહન શક્તિ રાખજો, આ જીવતાની માયા છે, જીવતાની માયા છે. એક દી જાતા રહેશો, કાંઈ ભેગો નહીં હાલે. આજ ખાઈ જાય હરાડી અને ખોડી ઊભી હોય ને એના માથે પડે કે ખેતર બધો ખોડી ખાયો. આ જેદી તો જો આ ખેતર બંધ થાય, બધો થાય, સહન શક્તિ જાતી રીધી. અને અમારા બધા ભાઈબંધ આગા ખાન વારી ભટાઉ, તેરે વારી વાન, લખીની વાન, ઘોઘરિયાણી, નેડી બેર, વડી બેર, રામવાડા, ગુનેરી, લખપત, છોગારા, અમરસર, કુરિયાણી, કપૂરાસી, ડેડાપર, ઢેઢડી, પોય નેડો શહેર, વડો શહેર, પોય લખપત, પોય સિયોત, પોય ઘડોલી, પોય ડેયાપર, સુભાષપર, ભેખડા, તલ, લિયારી, મોતીચૂર, મળે પાંજા ભાઈબંધ હે. જાફર મુજો નાલો હે. નમસ્કાર, good night, good morning, નમસ્કાર.